પપ્પાની એક બહુ મસ્ત યાદી દેખાડશું. તો અત્યારે હું ને બાપુ આવી ગયા છીએ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા લોકમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આ મિત્રો આપણે મોર્નિંગમાં આજે તો આપણે પાયલબેનના ઘર તરફ જવાનું છે, કામનાથ દાદાના મંદિરે. તો કામનાથ દાદાના મંદિરે જાશું, ત્યાં આપણે મેલડીમાનું મંદિર છે ત્યાં જાશું. તો ચાલો આપણે મોર્નિંગમાં બાને મળી અને પછી નીકળીએ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો બા? જાજા ટાઈમે.
બસ મજા હો ભાઈ.
સોનું તમને 100 કિલો મળ્યું છે બા? મને એવા સમાચાર મળ્યા છે.
કોઈ દી 100 કિલો સોનું મળે ભાઈ?
મને એવા સમાચાર મળ્યા છે.
અરે બાપા,
તો વાંધો નહીં. શું ચાલે બા, તબિયત પાણી સારા?
બસ હારા હો.
તો વાંધો નહીં. હું મોર્નિંગમાં બા આજે આપણે પાયલબેનના ઘર પાસે જવાનો છું.
હા.
કામનાથ મંદિર છે ને આપણે ત્યાં, બહુ મસ્ત છે, નદીના કાંઠે દર્શન કરવા જાય અને પાછળ આપણે મેલડીમાનું મંદિર છે ત્યાં પણ જાય.
હા, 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 હા.
હા હા
બાપુજી એ 3 વર્ષ ના થયા તા લાલુ તાર પપ્પા આવ્યા, બરોબર.
હા
પપ્પા હાલવા આજે ગોઠણિયા પર શીખ્યા હતા અને વાકડિયા વાળ પપ્પાને કાનુડા જેવા ઘૂસા ઘૂસા.
હા. વાહ ભાઈ વાહ, વાકડિયા વાળા હતા મારા પપ્પાને.
હા, અરે ઘૂસડા ઘૂસે ન નીકળે. મને કે ટકો કરાય આવું બા, હવા વરણ છે ને તે પછી કર કર્યા, બે ના કર્યા મેં.
શું વાત છે. હા
નકર આપણામાં એક ના કર થાય, એક નહીં, પછી બીજાને થાય એમ હોય.
હા. હમ.
એમ બે ના કર મેં કર્યા. ખવા વરણ થયા એટલે કર કર્યા પપ્પાના અને સોટલી રાખી.
હા.
પાછા વધ્યા, પાછા વાકડિયા વાળા આવ્યા.
ગ્રોથ બહુ હોય બા, ગ્રોથ બહુ હોય એટલે વાળ આવ્યા જ રાખે વાકડિયા.
હે પણ કેવા પણ ભાઈ ઘૂસડા કાનુડા જેવા, ઘૂસ નો નીકળે પપ્પાને.
હા,
અને એને ટકો જ ગમે નહીં, એવા હારા વાળ.
વાળ ગમે નહીં એમ.
અને વાળતી હોય ને એમ કે બેન તમારો આ લાલુ નામ છે પણ કાના જેવો છે, મને ઘડીક રમાડવા દ્યો, હું પગથિયે જ બેઠી હોઉં લઈને એને.
હા
મને કે હા આલ્યો.
હા
મેં આલ્યો ને બાપા રમાડો. પછી રમાડે ઘડીક.
હા
વળી 2.5 વર્ષ થયો તા વાળ અવડા અવડા ઘૂસડા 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 માથું રાડે રાડે નાખ. પાછો વાળ ત્યાં જઈને ટકો કરાવી, સોટલી રાખી, ચાર ફેરું.
હા. ચોટલી રાખી એમ બા?
હા, ચાર ફેરું ટકો કરાવ્યો એને અને ચાર ફેરું સોટલી.
શું વાત કરો છો?
પછી કોક છોકરા નિશાળિયા બિચારા સમજે ને નાના નાના, તે ખેંચી સોટલીને.
હા, એટલે સ્કૂલે જાતા હતા ને એમ?
હા હા, સમજે ને 5 વરણ હું સમજે 100 100 વરણ.
હા એ ચોટલી જ બા મોટા વાળ હતા એટલે લાંબી હોય પાછળ.
આ લાંબી સોટલી ટકો કરાવી નાખ એટલે સોટલી હાવ મોકળી, અવડી મોટી.
હા, એટલે ઈ ખેંચી એમ. હા, એટલે ઈ ચોટલી પછી ખેંચી એમ.
છોકરા ખેસે, રમત થાય બિચારાને, એમાં જ બિચારાને લાલ લાલ થઈ ગયું.
હા, કાંઈ વાંધો નહીં, સારું ચાલો બા, બહુ મસ્ત વાત કરી આપણે પપ્પાની.
હા હા.
મિત્રો, આપણે ઘણા ટાઈમ પછી મોર્નિંગમાં પપ્પાને સંભાળ્યા છે. તો ચાલો આજે તમને એક પપ્પાની બહુ મસ્ત ને યાદી કહીએ તો પણ ચાલે. તો તમને બપોર પછી હું બાબુને તમને બધાને એક વસ્તુ દેખાડશું, પપ્પાની યાદી. અને અહીંયા અમારે મસ્ત મજાની દાળમાં બાબુએ દાળ તો વઘારી નાખી છે અને કોથમીર નખાય છે. શું કેવું બાબુ, કેમ છો?
હા હો, અત્યારે દેશી ધાણા આવે છે ને ત્યાં સુધી કાંઈ ખાવાના, આમ જો વીણીને ડબ્બો જ ભર્યું છે.
હા, વાહ ભાઈ વાહ, ડબ્બો ભરેલો છે એમ બાબુ. દેશી દાણા પણ આપણે આમ શરીર માટે પણ બહુ સરસ ને.
હા, તે હવે પેલા રસોઈ કરી નાખવાની ને પછી બધાયમાં દેશી ઉપરથી હવે થોડોક ઓળામાં નાખાય, થોડાક વટાણા.
દેશી દાણા ઉપરથી છાંટી દાવે.
ઓળો મારે હાટું કર્યું, લીલી ડુંગળી, લીલું લસણ
વાહ ભાઈ વાહ, શું વાત છે.
અને ટમેટા ને બધું નાખી બાફી
અને સબ્જી શેની શેની આપણે બનાવી છે?
વટાણા બટેટાનું.
વટાણા બટેટાની એમ.
હમ.
ઓકે, વાહ ભાઈ વાહ.
મારી હાટું સ્પેશિયલ ઓળો.
અને બાબુ, આજે આપણે કામનાથ મંદિર છે ને, ત્યાં ઓલું મેલડીમાનું મંદિર છે, ખબર?
હમ.
બહુ મસ્ત.
હા.
ત્યાં જવાનું છે અને દર્શન કરવા જાશું અને આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડશું.
હા. હા, બતાવી દેવાનું. ત્યાં તો અત્યારે હવે પાણી ચાલુ હોય કે નહીં કોને ખબર.
નહીં, પાણી પાછળની બાજુ છે ને, ત્યાં તો ન શરૂ હોય બાબુ.
હા.
ઓલરેડી લેટ થઈ ગયું છે, તો આપણે ત્યાં જતા આવીએ અને પછી આવીને આપણે જમી લઈએ.
હમ. હા. હા, હવે જો બધું એટલું તો રસોઈ તો તૈયાર જ થઈ ગઈ છે.
હા, તો ફાઇનલી મિત્રો, આપણે બાબુ રસોઈ મસ્ત મસ્ત બનાવે છે, ત્યાં આપણે મેલડીમાના મંદિરે દર્શન કરતા આવી. ઓલરેડી આપણે 11:30 તો વાગી જ ગયા છે, કારણ કે મોડું થઈ ગયું છે. તો ચાલો આપણે જઈએ અને ચાલો મિત્રો આપણે જઈએ અને ત્યાં તમને બધાને બહુ મસ્ત મસ્ત લોકેશન બતાવીએ. ફાઇનલી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કામનાથ મંદિરમાં એન્ટ્રી લઈ લીધી છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ કામનાથ ભગવાનના મંદિરે. કામનાથ મંદિરે તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાનું લોકેશન છે અને સામે આપણે ભોળિયાનાથનું મંદિર છે, કામનાથ દાદાનું. અને અહીંયા મિત્રો તમે ખાલી આપણે એક વસ્તુ જોવો કે અહીંયા આપણે શાંતિ કેટલી મળે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કેટલું શાંત વાતાવરણ છે. અહીંયા આપણે નદી છે.
અને અહીંયા આપણે બતક પણ આવી ગયા છે નાના નાના, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરજો. આપણે બતક તો વ્હાઈટ કલર ના હોય, આપણે આ ગ્રે કલર જેવા છે. બતક છે કે બીજું કાંઈ, તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ચાલો મિત્રો, આપણે અંદર ભોળાનાથના દર્શન કરવા જઈએ, ભોળાનાથના દર્શન કરીએ, પછી આપણે મેલડીમાના દર્શન કરવા જઈએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ભોળાનાથના દર્શન કરવા, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે જઈએ. અને ફાઇનલી મિત્રો, આપણે કામનાથ મંદિરની અંદર આવી ગયા છીએ. શિવલિંગ તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાની શિવલિંગ છે. જય ભોળિયાનાથ. વાહ ભાઈ વાહ. અને અહીંયા તમે કામનાથ દાદાનો આપણે ફોટો પણ જોઈ શકો છો, બહુ મસ્ત છે. અને આ મિત્રો, હજી તો આપણે અહીંયા મસ્ત મજાની શિવલિંગ છે અને અહીંયા આપણે ભોળાનાથની શિવલિંગ શણગારવાની તો હજી બાકી છે. અહીંયાના આપણે પૂજારી બાપુ કહે છે કે બપોર પછી શણગારશું, તો એટલો તો આપણે ટાઈમ નથી, તમે જોઈ શકો છો. ચાલો હવે તમને બધાને બહારનો વ્યૂ દેખાડીએ. મિત્રો, આપણે કામનાથ દાદાના દર્શન કરી લીધા છે અને આપણે મેલડીમાના મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે ખાલી મારી પાછળ તો લોકેશન જોઈ જ રહ્યા હશો, તમે મારી આગળ બાજુનું લોકેશન જોવો. આપણે પાણીનો પ્રવાહ પણ કેવો જાય છે, નાની એવી નદી છે. વાહ ભાઈ વાહ. અને અહીંયા મિત્રો તમે લોકેશન જોઈ શકો છો, મસ્ત મસ્ત બધા ફૂલ છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને તમને બધાને મસ્ત માતાજીના દર્શન કરાવીએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને. આ મિત્રો, આપણે કાલના બ્લોગમાં એમ કીધું હતું કે તમને બધાને એક પપ્પાની મસ્ત યાદી દેખાડશું. તો અત્યારે હું ને બાબુ આવી ગયા છીએ. કેમ છો બાબુ?
બસ બાબુ જોય ચોખા લઈને બેઠા છે.
ચોખા લઈને બેઠા છો એમ?
હા, અત્યારે હવે ચોખા હમા કરવાના છે આજે.
ચોખા સમા કરવાના છે.
આજે માલ ને બધી ઓર્ડર ને રાહત છે થોડીક.
ઓકે, હવે બધી પેલા સામગ્રી તૈયાર પાછી કરી લેવાની એમ?
કાલે પાર્સલ થઈ ગયા. હા, એટલે તો મેં કીધું હવે પછી આજે મારે ચોખા હમા કરવાના છે ને એ કરી નાખું, અને ઉપરની રૂમ હરખી કરવી છે એ કરી આવું.
ઓકે. હા
એવું કામ આજે બધું ઘર કામ કરવાનું છે, નાનું મોટું.
હા, એવું છે એમ ને? ઘરકામ નાનું મોટું એમ. શું કહું છું કે આપણે પપ્પાની એક યાદી દેખાડવાની છે.
હા
આપણે કેટલા સમય થાય એ વસ્તુ સાચવી છે મિત્રો.
હા,
અમે પપ્પા એક્સપાયર થઈ ગયા અને 8 8.5 વર્ષ થયા, એ અમે 8 વર્ષ થયા સાચવીને રાખી છે વસ્તુ, નહીં બાબુ?
હા, એની ગાડી એમનેમ જ પડી છે.
હા, તો પપ્પાનો બુલેટ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો.
બહુ મસ્ત કાટ લાગી ગયો છે બાપુ બે પંખામાં.
પણ એમાં શું છે, 9 વર્ષથી એમને પડ્યું ને એટલે કાટ લાગી જાય થોડોક, પણ આમ છે ચાલુ ચાલુ થાય, પણ કીક મારતા કોને આવડે?
હા, 9 વર્ષ થાય એમને પડ્યું છે. હા, છે ચાલુ. હા, કિક મારતા કોને આવડે ના, બુલેટ તો આપણી થાય નહીં હે બાપુ.
આપણે એમ કરવા જઈએ તો આપડા પાડા ઓલા થઈ જાય.
હા, પહાડા ઓલા થઈ જાય.
આપણે થી તો ઓલી સ્કૂટી જેવું હાલે.
હા, સ્કૂટી જેવું ચાલે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે પપ્પાનું જૂનવાણી, હા, ઢાકેલું છે, ઢાંકીને સાચવીને મૂકી દીધું કા બાપુ, વેચવાનું નથી.
હા, એટલે આને ઢાકેલું હતું. ના ફેરવે, હા ફેરવશું ક્યારેક, તો ફેરવશે એકાદા છોકરા.
હા, ફેરવશું ક્યારેક. તો એવું મિત્રો આ તમે જોઈ શકો છો કે આપણે કેટલા બધા સ્પેર પાર્ટ છે અને કેટલું જૂનવાણી છે ડીઝલ બુલેટ, નહીં બાપુ?
ડીઝલ બુલેટ છે. હવે આવે છે ને હળવા આવે છે પેટ્રોલ બુલેટ.
હા
આ ઓરિજિનલ પેલાનું છે જૂનું.
હા, ઓરિજિનલ બાપુજી ના પપ્પા પાસે બેની પાસે સેમ જ છે નહીં?
હા હા, આમાં આપણી પાસે 4 હતા, 2 પેટ્રોલ અને આ 2 ડીઝલ.
હા, અને બે ડીઝલ. અને ગાડીઓ તો કેટલી લઈને વેચી નાખી એની તો વાત જ જવા દ્યો.
વેચી નાખી એને કઈ નક્કી નહીં. પછી ઓલું શું છે, પેટ્રોલ ભાઈ હાટું લીધું તો ભાઈ કે મારે કઈ ફેરવવું નથી, તો પછી વેચી નાખ્યું.
હા, તો હવે હું લઈશ, એક કામ કરી હું પપ્પાનું ફેરવીશ મિત્રો. અને આપણે જનરલ આખું બનાવવાનું છે બુલેટને.
હા હા,
થોડાક ટાઈમ પછી મારું શરીર બરીર સારું થઈ જાય, જીમમાં જઈએ અને પછી આપણે ફેરવવાનું છે પપ્પાનું બુલેટ, બરોબર ને?
જીમમાં વ્યો જાય થોડાક ટાઈમ. હા, એ હવે તો આવું મળતું નથી અત્યારે.
હા, હવે આવું મળતું નથી, એવું બધું છે. તો ફાઇનલી મિત્રો તમે બુલેટ જોઈ શકો છો કે આપણે શરૂ કરી દીધું છે.
9 વર્ષ થઈ ગયા તો
શું કેવું બાપુ, 9 વર્ષ થઈ ગયા તોય મેં ટ્રાય કરી એમનેમ.
પણ એક કિકા ચાલુ થઈ જાય છે હજી.
હા, એક કિકે શરૂ થઈ ગયું.
હા,
વાહ ભાઈ વાહ. તો મિત્રો તમને બધાને આપણું આ બુલેટ કેવું લાગ્યું એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો આપણું બુલેટ તો શરૂ થઈ ગયું છે, પણ અહીંયા બંધ નથી થતું. આપણે બાપુજીને સાઈડ ઉપરથી બોલાવ્યા છે. હે બાપુ, બાપુ દીકરાએ બુલેટ તો શરૂ કરી નાખ્યું પણ હવે બંધ થતું નથી. ફાઇનલી બાપુજી આપણું બુલેટ બંધ કરી દીધું છે. માન માન થયું બાપુજી?
માંડ માંડ શું થાય, આવડતું હોય તો જ ચાળો કરાય.
હા, શરૂ તો કરી નાખ્યું હે બાપુ.
બની
તો ચાલુ તો થઈ ગયું, પછી બંધ કરવા તો પરસો વળી.
હા, હવે બાપુજી અમારે સાઈડ ઉપરથી આવ્યા છે.
એ તો પ્લાસ્ટિક ની નથી એટલે તમને ખબર છે.
હા,
મેં દરબારે બુલેટ ચાલુ કર્યું, મને કે બંધ નહીં થાય.
હા, તો ચાલો આપણે ચા પાણી બાપુજીને પાઈ દ્યો.
હા હાલો, હવે આવ્યા છે પાવા જોહે ને.
હા હા.